આ વગે રાખવાની આ વસ્તુ હું તમને હાલવા આવ્યા, કેમ કે પેલી બાજુ આગળ મગનજી ડાકુનો ખોફ છે, ખબર છે ને તો તમને?
મને ખબર.
બહુ હાસવીને લઈને જાજો પાછી હારી અમારા તો. હો, હારું હડો.
હા, હવે મારી જવાબદારી. હા
હા,
મગનસિંહ ડાકુ ચમ અમને બોલાયા છે? કો
અલા સપનામાં હતો.
હવે પણ કો ચમ બોલાયા અમને બધાય?
ચમ બોલાયા હે?
તમને ઠપકો આલવા બોલાયેલા.
શેનો ઠપકો ઓલ્યા?
એટલે આમાં શું ડબકો આલવાનો?
કાલ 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 પેલું લૂંટવા ગયા બધા ભેળા થઈને, ખબર હે?
કાલ શું? હા, હવે તો ખબર છે.
હા હા
હા હા,
ને પેલો ખાલી માર ઉપર હાથ ઉપાડ્યો નતો.
નતો ઉપાડ્યો.
હા, ખાલી ઓમ કર્યું તું.
ઉપાડતો હવે
હમ હા હા,
હા, એમાં તમે મન ચીડે મગનજી જોવાઈ રહ્યા હતા.
અલ્યા એ તો મેં મારે પણ કીધું, ઓળખીતો હતો એટલે પછી હું ઉડી હેડ્યો.
ઓળ એટલે રેવા દો રેવા દો, આટલું
હું એ ધોકો લેવા ગયો તો, હું તો વળી
હું તો પડી ગયેલી આવી જતો.
પડી ગયો તારો બા ખાતો તો ને.
એ હા રોડું ફેંકે છે, પડી ગવાળી આઈ ગયું.
તમે ખાતા હતા એટલે
અને તમે જો આ કાલના સમા પહેર્યા મુચ્ચા બીજા આયા છે તો કાઢો પરા ન સારા
ના ના લા શું તમે હા
કાળા સામે ફેંચ્યા કાળા.
લાગતા.
સુનસું દેખા તમારે સુનસું.
ઈ ઈ મેલો ઢૂલ્યો આ ઠઠાવો તમે થાજા હો કાલના.
આ ના થાક આયા થાક.
થાક તો લાજે, પેલો જબરો માર્યો તો.
દેખ આ તમે ઠઠાવજો ખાલી, તમે જો એક ઠઠાવશો ને, હા તમે ખાલી ઠઠાવો હમણાં.
એ
કાકા છે ચાર ઘણી જો યાર પછી પેલા લૂંટવા જવાનું છે આપણે.
ચાર ઘણી હમણાં
ના હાલો ખાલી શું હોય તો રાખ્યું કે નહીં રાખ્યું? કોઈ રાખ્યું ના, રાતે ગયા
કોઈ રાખ્યું નહીં.
બીજું લાવ બીજું.
ના બીજું હાલ નહીં એમ મોડે. હું શું કહું, એક સ્મગલિંગ થવાની છે ઘડિયાળની.
હા શની
મને એવી વાત મળી છે કે કોઈ કિંમતી ઘડિયાળ છે બહાર વિદેશથી આવી છે.
હા ના હોય.
સાચી વાત છે.
મારે કેવું કોમ કરશો
શું?
તમે? જાઓ, મને બે દાડાથી તાવ આવે.
એટલે તાવ આવે છે, અમે તાવની દવા હાલ તમને આલી ના ખતરનાક
એવું એમ? ચૂપ. તાવની દવા આલી એમ તો તો પછી એક વાત કહું, મટી જ જાહે લે,
તો કહો. હા, મટી જાય કમ્પ્લીટ. એવી દવા જ એવી હતી તાવની. હું
કોઈને કહેતા ના હો.
તમે કોઈ મત કહેતું ન કે સાવા થા આપણે.
હા,
હો
કાલ રોયો તો ને હીરો તો કોઈ ના કહેતા હો.
હા, કહેતો હશું.
હા, શું કહું પાછા
હવે હવે કે કોઈ હોય છે કોઈ આપણે જોઈએ બીજું કોઈ નહીં.
આ બધાની વાત હોભળી જ નહીં. આપણે ચાર જણા જ છે.
હા,
રાભો વાલો આર્યો આર્યો
હા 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 પેલો
મનુ મનુ
નવો હે ને
નવો છે, હમણાં પગારથી રાખેલો. હા
મનુ મનુ નમદ આવડતું નહીં આશા હે.
પગાર. હા મનુ આપડે ચાર હતો પોસમો ચઈ ગયો.
ઈ છે તો
એટલે પેલો ગભુરો
ગફુરો ગફુરો માવડો છે, સટકી ગયો હાલ.
ગફુરો
છે
એ શું લ્યા, શું કેવું?
વાત વાત કરું તો ડાયમંડ મન કહેતો ને કે આપણે બધા ઉડરાવશે અને રાય બેહી રહી હોય વાત જોઈ.
હા શું ડાયમંડ ના હોય, એ તો હુરમત કરે.
હું ડાયમંડ છે ઘડિયાળમાં તો હાસી વાત હે. હા
એવું છે.
સાચી વાત.
હા
શું વાતો કરો લે
કોઈ નહીં.
આ તો ઘડિયાળ ને ઘડિયાળ ની
ઘડિયાળની વાત હતી, ઘડિયાળની વાત.
ઘડિયાળ ની એવું હે.
હા લે હેડો, ગફુરન ગોતી ના રહ્યા તો ગફુરન ગોતતા જા
હા
ગભુરામ બોલાતા હેડ
જા
આ દુ
યાર ફટાફટ.
ફટાફટ આમ.
કે પેલા જવાનું છે. હો
હવે શું કોઈ તો પહોંચ્યો નહીં.
તો હવે એ તાર બંદૂક છે પડી
બંદૂક તો મોટા માં કરાવવું
મોટા ભાગા ઉપર શું લેવા મેલી છે કોમ હોય ને.
અલ્યા ને ને જો તારો બા મિલી ગયો તો.
હા
એટલે આને એકલો બંદો આ તો કેમ પાડવા ગયો એટલે
એ એ હું તને આ શું કહું, તે બધા ના ગેમ ગેમ છોડી મેલો.
એટલે આ હવે હાય હું થાચો હવે.
લે હા ગપુરો કેટલા લે ગપુરા
ચુએલા
ડાકુ બોલા ડાકુ
ડાકુન દે ઘરમાં જઈને ઊંઘી જા, રમણ ઊંઘ આવે હાલ હું નહીં આવવાનો.
આપણે કિંમતી વસ્તુ સુરત આન છે હેડો.
કેવી કિંમતી વસ્તુ?
ઘડિયાળમાં ડાયમંડ છે સુરત આન ડાકુ કીધું હે.
હા શું કહો?
હા આસુ આસુ અને
તો સરકાર પાસે પચીસ ટકા ભાગ લેવાનો છે. હા
સ્ટાર.
એ સરદાર
હા
બોલો, ગફુરી ચાર આવશે શીખર હવે, નકર હું હેડ ઉપર આકડો છું ખરેખર.
સરદાર લ્યો.
સામા
ડાકુ આયો
સરકાર ઘડિયાળ
આ મારો યાર
એ
એ
ના નહીં મારે, નહીં મારે, નહીં મારે.
કુના કુના કયો અડ્યો?
સરકારને કેમ મારે લ્યા?
અલા ગભુરો તું
સરકાર ઘડિયાળ, ઘડિયાળ સરકાર.
તાર ભાઈ તારા ભાઈ ઘડિયાળ જોઈ છે? માં શહમાં પડી ગયા.
ઓ my, આ શું કહે હવે સરકાર? તું ઘડિયાળ ચમ કહેતો તો લા
અલા વાલા આ મફલર જેટલા આવ્યું ટૂંપો આવે મોટો.
કહેતા લે વાતું કરતા ને મોટો મોટો
અલ્યા એ
લે એ
એ
લે એ
ગપુરા લેવા દે ને.
ગફુરા
લે ગફુરા પૂડું પૂડું કે મને હોય ગયું
અલા કન્ના મહિનો ગયો.
લાવજે લાકડી મને આલો ગાયબ ગાયબ બધા.
કોડો કે બોડું ગફુરાનું.
ઘડિયાળ હતા.
એટલે આ ભઈ એટલું આશાવાને તો
ગફુરા સોનવાનું ખામા તોડી નાખે ને આ ડાકુ ને સામા તોડી નાખે. હવે ડાકુ ચીવી રીત લાગશે નહીં?
હા મગન ડાકુ, મારા ચશ્મા હતા ત્રણ કરોડ માં તને ગિફ્ટ માં આલ્યા એટલા.
અલા એ વાલિયા ઓન કોક કે એમને બાધે.
હા એટલે એ ગફુરા
એ
બોલ
તો બોલી લે
એ ગફુરા લે
અલા તું તું
મારે તો બોલવું જ નહીં. જા આયરો છે.
ગફુરા, ઘડિયાળની વાત કેવી છે ખબર છે કે હવે સ્મગલિંગ થાય રહ્યું છે, હેરાફેરી થાય છે.
હા,
ઘડિયાળની ડાયમંડ વાળી છે ને બહારથી આવે છે.
ના હોય,
ના હોય ને હોય જ.
અલ્યા તું શું પેલી વફા તો કરી છું ના હોય?
હા ના જેમ હોય, ના ના હોય જ હોય જ.
ના હોય એટલે કે હું એમ કહું કે ઘડિયાળ સ્મગલિંગ ના હોય.
અમે
પછી તમે કહો હોય હોય, ચમ ના હોય?
હા એટલે આપણે છે ને ને પેલું કરવા જવાનું.
પછી તમે આખી વાત કરો, હું ડાયલોગ મારતો હતો.
એટલે ગોળી થોડીક શું છે? ના એ ગોળી ગોળી
શું શું
અરે સરદાર ઉભા રહો,
ગોળી ગોળી
ઓ સરદાર, ગોળી નહીં લ્યા.
ગોળી નહીં લા, તમે તો ઉંદર હાથી બીવે છે.
અલ્યા પેલેથી પથરો પડ્યો છે ભાળો, પથરો પડ્યો છે તૂટીને.
એ શું સરદાર તમે
હોય તમે બે છો,
અલ્યા ગોળી ગોળી સમજીને કરોળી જેમ સડતો હતો.
આ તમે ના સડી ગયો હોય તો પહાડ તો જુઓ કેવો હતું સડે સોનો બેસ.
હું સડી દૂર બા. હા
હું શું કહું છું ભાઈ,
તાર કાકો ના સડી ગયું ઉપર તો.
હું નતો કહેતો તું ઘડિયાળની વાતો કરતા હતા તો તું મને મારતો થોડી હાસુ ના પડ્યું હવે.
આપણે
હે ખોનગી, એ ખોનગી વાતો કોણ માં કો બધા આપણે.
બોલો. એ
હું કહો હોય કે ના કહો,
બોલો બોલો.
ઘડિયાળ આવે છે કે એટલે આપણે ધાડ મારવાની છે ઘડિયાળ ઉપર.
ઓવે એ ગફુરા
હમ
ઓ માઈકી તાર વાત પતી ગઈ?
હા મારી પાટી તમે તાર કરો.
તને શું કહું, હું તને ખાસ ગણું, તું મારો ગમે એ કોમ તરત ગાંઠી આલે.
હા બોલ.
પેલો ખબર હે? હા, માર પેલું ઘરને થોડી બે ત્રણ ઈટું ખૂટતી હતી તો પેલા નીચે તો દસ બાર ઈટું સોરી લાવ્યો તો ખબર હે?
હા હા હા, સોડી લાયા તમે તો પછી.
તું માર બધું કોમ કઈ નાખે. હા એટલે આ સોરી વાળું રહ્યું ને રહ્યું એ કોમ કરા.
હા,
લૂંટ વાળું સરદાર, લૂંટ વાળું.
આ લૂંટ વાળું, આ લૂંટ લૂંટ વાળું, આ લૂંટ વાળું જે હે ને, જે લૂંટ વાળું એ રહ્યું ને, તારે એકલા નહીં જાવ, આપડે બધા જાહે કેવું લાગશે?
લૂંટ વાળું સરદાર તો એટલે બધા
બધા છે ને પેલા તમે એન્ટ્રી મારો એટલે કે પેલો મેલીને જ ઉડી જાય,
બધા બધા બીવાઈ જાય, બીવાઈ ગયો,
હા હા,
મેલીને જ ઉડી જાય.
મેચીને જ ઉડી જાય બે ના.
ઉડી જાય તમે ભાળી ન છે.
હા તમે ભાળીને જ તમે ચેડી ઉભા રહે એવું છે તો
ના, એના કરતા હું ટાઈટ બજાર લાવું છું.
તું તો ખાવા પડે એમ નહીં મને.
નહીં, એને વેટમાં જ લ્યો, આ રાખો એટલે જે તમને ભાળીને ધીરે બીવાઈ જાય.
એટલે
બસ બસ લ્યા, તમે મારશો બરો સરદાર, એકના એક છે જ પાછો.
એ આ પાખરામાં એકનો એક સુગ
એ સરદાર મારે એકના એક છે, તમે મારશો બરો,
હા હા, શું સરદાર ભાખરાની સુરક્ષા કરે.
આખરાની કોઈ સુરક્ષા ના કરે. હેલો
હેલો હાલ દા.
હાલો સરદાર,
હોય
હા
સરદાર તમે હેડો આગળ.
થોડી થોડી બીક તો લાગે હે, પણ મેં
હા આ રહ્યો કે
હું નહીં રહ્યો સરદાર, તમે બીક નહીં લાગવા જોઈએ.
આરો
બાગર બિલ્લો
હવે આમ ભડલોક છે.
હાલો તમે
ભાઈ લાખ છે, આવ ભાઈ લાખ છે.
સરદાર ને આગળ કરો, સરદાર ને.
નાખી દઈ મોત થતા નહીં યાર. જો
ચાલે.
હે સરદાર, હવે હેડ્યા છે પણ આપણા પાસે હથિયાર તો કોઈ છે નહીં.
હા એવું છે એમ?
હા શું કરી શકો તો?
અત્યારે શું કરવું છે? હા ડાક હાથ ખાલી કાપી છે.
આ સાલી રહી યાર,
આવ
હું કેમ કરો?
અમને ખાધા હાલ દો.
અરે ઓ રહેવા દો એટલે મારી વાત સાંભળશો.
એટલે હાથ ના લે રે.
બોલ બોલ
પેલા ભાઈ તલવાર બલવાર હશે તો કોઈથી લેહેરો ને તો આમ થઈને બેઠા હશો.
મારું બેટું મને ઈ સમજાતું નહીં.
હા કઈ રે તું?
તે મને કોક કહેવા જો તો હું કોક કુ કે એ આ પેલું મફલર લઈ જરું.
બોલો.
આ જીઓ કેશ કેશ કરે ને મને ખબર નહીં પડતી.
હા વંશ લે પગાર આલે છે.
માં કર નાખો.
હું કે
કાકી હેડો.
હા બસ
માર તો નહીં બફલર.
ઓ શું હજર કરે લ્યો ને સરદાર, તમે કેમ એમ કરો?
સરદાર સરદાર ઉભા રહો. શું શું સરદાર કે
લ્યો પકડજો હાથમાં.
તમારે અમારે છે ને છોકરાને જેમ યાર પોલા પડે આવું થોડું ચાલે.
તારે ચાલતું છે.
મોટા ડોન છેડીને અમારે પહોળા પડે.
બોલતો તમે શું કહેતા હતા?
શું બોલા પડે યાર, હું આટલું બધું પેલું કરું રહ્યો તમારા બદલે યાર, માર માર ખાઈ ખાઈને તોય દોણા લઈ લઈને આવું થોડું થોડા, અને તો એમાં તમે મારે કેવું અભળો ના, મને ખોટું લાગે કે ના લાગે?
બોલો બોલો. ના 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 બોલો બોલો.
સરદાર તારા બંદૂક છે કે નહીં? આ રાખજો, આમ ખાલી હાથ જેટલું અડાડજો એટલે હમણાં મન જાય.
એ હારું
થઈ જાય.
એટલે આ વાલી
હેડો.
હર આવો છો હવે.
હા હેડો.
એટલે આપણે ભમતા ભમતા ને આપણે બધું દાડે ખુદ ગુમાર છે.
ડાકુ હેડો.
એટલે આમ આપણે નાટક કરશે ને પેલો
બધી પાકી.
સરદાર જાણીને આવજો.
આયા એટલે સરદાર કી ગયા?
અલા સરદાર કે મર્યો?
કઈ છે સરદાર?
જઈ ગયો. ચડી નહીં ઠકરા ઉપર તો.
સરદાર,
એટલે આ બાજ નહીં ગયો? હતા હતા
સરદાર
ઉઠ ઉઠ. કોઈ નહીં સરદાર.
કઈ ગયો સરદાર?
શી ખબર સરદાર મરી નહીં ગયો ને?
સરદારે માથાને ફરેલો છે એમ કોઈ.
એ તો સરદાર છે જ નહીં.
સરદાર મરી ગયો.
અને
અલા ખોઈ ગયો.
એટલે સરદાર,
અલા તું આઈ ગયો એમ?
હા હા તમે ગોતવા હું આવજો જતા જતા
જોય નહીં
એ બધા ની ઉભા બાજુ.
વાઈટ તો ભાઈ એમ.
હા હા
અલા ખાવા જતો રહ્યો તો. લા લાલા
અમે અમે પૂછ્યા કે તમે ખા નતા રહ્યા. હલાકા આ હલાકા
પેલો રસ્તો દેખાય ને,
ભાલ્યો ભાલ્યો.
वहां से एक आदमी इधर निकलेगा
હા
लेके.
ડાકુ પકડાઈ ગયો એમ.
अरे डाकू आ गया, क्या बात है, क्या बात है?
ડકો ગયા.
मैं बोलो डाकू,
સરદાર છે મરી ગયા તમે?
હા
वो रास्ता देख रहा है, वो रास्ता.
એટલે રોડ કે કે મને કોઈ ખબર પડે.
हाँ ई રોડ, ઈ રોડ જાય નહીં, નીચે એક માણસ વ્યૂ ઓમ નીકળવાનો.
એ રોડ ઈ રહ્યો, ઈ રહ્યો. શું યુ યુ એવું છે એમ?
હા એટલે હા અહીંયા જ આપણે ડાકો ડાલવો પડશે.
ડાકો
તો અરે બધું લઈને ભરે ગોળ સોળ પડતા થાય.
ના જાકી હોય બંદૂક વાળી.
એ મારે બંદૂક પડતી ગયો.
તું બંધ હાલ, તું બંધ ને તને જ ગોળી છોડી.
એ હા હા એવું છે એમ?
શું કહું હવે, બે માણસો નહીં રહો, બે માણસો હોય રે હોય જાજુ.
સારું સારું.
વન ટુ જો.
હેડ.
એ ઈ બે તમે બે તો મૂચે જાય.
તો આપણે હોય
બે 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 નહીં કાઢ્યા, બે હોય છો મૂચે જાય તો બે બે ની વાત ના કરી.
ઓ વાત કરો ને છે ને ને ખતરો છે અને તમે બીવો છો એટલે તમારે ના ચાલે.
એવું છે એમ? હોય.
બસ તમારા ઘેર છોકરા નહીં જાવ તો
હા વાત હાસી હો. એ કદાચ મઈ મઈ નોખી તો છોકરાનું શું થાય છે?
રવડી જોય શું થાય એમ સમજ્યા કે તે મારે ચેડી ઉભા રહો ખાલી.
હા સમજી ગયો. હા ચેડે કોઈ કહેતા ના ચેડે તું.
હા ચેડે આવો ના કોઈ નહીં કુમું જો એક ગોળી તો ભોડું ફોડી નાખું. શું
ડાયમંડ નું મત કે તું નકર ઓપડી જાય રે એમ.
હો હો તાર ના કેવું ડાયમંડ હવે આવે
એ ડાકુ લે તમારા આઈડી.
ભોળા
શું છે?
એ એ લે લે લે
હા
લે હમણાં સરદાર આપણ મહિનો કેટલા
લે અરે મારા લે મારા એટલે મળ્યા.
લાય લે ઘડિયાળ લાય,
શું એટલે તારે
ઘડિયાળ લાય.
બે જણા છો એટલે
શું હે શું એટલે તું ઓળખતો નહીં અમન મગજ ડોન ને ઓળખે તું?
આ આ
એના આદમી હવા બાઈક ને ઉપર રવાના થઈ ગયા હતી
તે તો ઓળખ બાઈક નહીં બગાડ હાર થઈ
આ તો શું છું પણ જો મારી એડીએમ આયા.
ઉપર હતી
હેડકી હેડ ખબર નથી.
હેડ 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 હેડ
આ તો શું શું રાખજે ઘડિયાળ માં તો ગયા.
હવે આપણે અભૂલ્યા જેવું ને ઘરે ઉડી
ખડો છે નેકળો નેકળો વાળી.
હે સરદાર નીચે વાળીએ દોડાય.
હા સારું કર્યું ને.
આ આઈ ગયા. અરે વાહ, મારા ગફરું બબલો રાતલો લઈને આયા.
ખોફ છે મારો સરદાર ની પેલી બતાની
બતાડજો બતાડજો શું લાવ્યું?
એ એ પેડા હી પેડા હી મને ભૂખ લાગી પેલી તો ખાવા જો.
સરદારો માં
પેડા લગતું હોય.
લે પેલા નહીં ઘડિયાળ છે
ઘડિયાળ છે સરદાર,
એટલે
સરદાર ને
ડાયમંડ વાળી છે,
જાન શેટું હતી.
સુરી કઈ નમી લાવીએ ભાઈ.
અલ્યા અલ્યા બ્રેકી
ડાયમંડ વાળી છે લ્યા.
એમ
હા
મારે કેવું કોમ કર તો મારે કેવું મોનતા તો છો જ નહીં.
આપણે અડ્ડે હેડો અડ્ડે આપણે હેડો
હા હું એમ જ કેતો એટલે
લે હેડજો.
જો હેડતું આપણે હારા કોમમાં વાર ના કરાવડાય ખબર હે ને?
સરદાર ની મોઢે
હવે હવે
હા તો થો મોરે આ શું મન મોરે
હા
હા તો તમે વળી
હું ઘડીએ ઘડીએ ભૂલી જઉં લે. મન મોરે મોટો મોણો મોરે જાય.
હેડો.
સરદાર સરદાર અરે અરે ઉડી ઉડીને તો મને થાચી ગયો.
ઓહ તારી સરદાર લઈ ગયા છે ઘડિયાળ. અને ઘડિયાળ તો હું પાછી લાવ્યું સરદાર. તારા આદમી ભલે લઈ ગયા ભાડાના ટટ્ટુ. ફોન કરવા દે. હલો
હા બોલો પથુજી.
ઓ લાધાજી,
હા હા બોલો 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 જ છું.
સરદાર લઈ ગયો છે ઘડિયાળ.
એટલે આ તમને કીધું જ તું, કીધું એ મગનસિંહ ડાકુ ની વગી ખબર રાખજો.
એ ડાકુ ભલે રહ્યો પણ તમે આવો, આપણે એના અડ્ડે જવું પડશે.
હા લ્યો હડો તાર તને હું આવી ગયો દસ મિનિટ ની અંદર. તમે કેટલા ઉભા છો?
હું લોકેશન નાખું તમારું મોય, તમે જો ડાયરેક્ટ અડ્ડાની બાજુમાં જ હું ઊભો.
હારું હડો, હારું હડો, લોકેશન નાખો.
હા નાખું.
હારું હડો.
હા
હા
મેં લોકેશન મેળવા છે પેલું તો ટ્રેક કર્યું બરો. હવે આવતા હશે લાતો છે.
સરદાર, તો ઘડિયાળ લાવી આપણે એ ખુશીમાં થોડાક ડાન્સ કરો ફરો હડો.
હા, એવું છે?
ગુજરાતી ડાન્સ કરજો.
એ આશીર્વાદ.
તમે કરો બ્રો, લ્યો તમે જ કરો.
જો તમે કરો ફરો
ના ના ના
તું એ કઈ બોલ લે તારા
ગુજરાતી ડાન્સ કરો આપણે દેશી.
એ હા, દેશી.
આવ ઢીચંગ ચંગ ઢીચંગ ઢીચંગ ચંગ.
પેલા તો રમી રે રાશી.
હા, સરદાર રમે છે.
ટેણેંગ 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 ટેણેંગ
ટાન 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 do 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 do.
આ તો દુશ્મન હોય આપડા.
ટેણેંગ ટેણેંગ.
ઓ આ તો દુશ્મન હોય આપડા.
હા,
દુશ્મન હોય આપડા, દુશ્મનો.
દુશ્મનો
તો ઘડિયાળ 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 લીધી તો આપડે ભેગા રમે એ દુશ્મન હોય આપડા.
આપડા ભેળા ચમ રમે એ તો લ્યા.
તમે ઘડિયાળ લાવો,
ઘડિયાળ.
ઘડિયાળ લાવો સરદાર, ઘડિયાળ લાવો.
ઓય ઓય બંધ કરો, દાડો દાડો એમ પેલો મેલો.
તારે લસી લે
પકડો
પેલી ઘડિયાળ કાઢવાનું કરું.
પેલો મારો હાથ તો છોડો.
લે લે તું અમને આખી લે.
પાછું દે ઘડિયાળ, પેલી ઘડિયાળ પાછું દે. ગફુરજી આવરા, ગફુરજી આ પાછું દેવાનું પકડો તમે. ઘડિયાળ
ઘડિયાળ કાઢો.
લે પકડ લે, પકડ લે, પકડ લે, પકડ લે.
ઘડિયાળ કાઢો, ઘડિયાળ કાઢો, કાઢો.
ના ધોકો લે, ધોકો લે.
લે મને પણ
ઘડિયાળ પાછું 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 દે, પાછું દે.
ઘડિયાળ
એ મને
મને ફોન તારી ખબર પાડો. મને ક્યાં ખોડી લે. લે લે
લા ઘડિયાળ લાય, પેલો પેલો લઈ ગયો ગભુરો. ગભુરો ઘડિયાળ લઈ ગયો.
અલ્યા નીચે બધા.
હાય, હું તો બસી ગયો, જફામથી જ ગયો. બારે બાર બધું ધરઘોડું કાઢ્યું, નકે હલવાઈ જતા તમારી મારી સોચ્યું ઉડાડ હતા આપણે મારું જવા દે ઘેર.
લા ગફુરા,
માર ઘડિયાળ.
ઓ લાધાજી, ઓમાઓ ઓમાઓ.
આ ગભુરો
એલા ચોઈ જોઈ છે બધા, ગફુરો ઉડી ગયો. ઓમાઓ
એ બધું જ્યું, ગભુરો તાર પાસે જ આવ્યો.
અમાર પાસે એમ અભળો તાર.
હા.
હે ગફુરા,
બોલ પથુડા.
અલ્યા તાર સરદાર કોક ફૂલી નહીં ગયો?
હવે હમણાં ના બહુ ફૂલી ગયા હે, પગાર હમણાં હરખી રીતના હાલતો નહીં રહ્યો.
પગાર આલે છે દોણા
લા શેર દોણા કો પગાર કો બધું એક જ છે.
તો એને હવે મને એક દાડો હીરો નડી ગયો તો ગોમ વસવસ મને થાપાયો છે એને.
હા, આસુ આસુ તમે કોક કાલ મને ફોન કર્યો, કોક ઘડિયાળ લાવવા નથી ને?
ઘડિયાળ લાવવાની છે અને અસલી ઘડિયાળ છે.
હા, ના હોય અસલી ઘડિયાળ ડાયમંડ છે તો એ ઘડિયાળ હું સોરવાય પણ તમારે ભેગો હું રહ્યો.
હા, અંદર ડાયમંડ છે. હા, ડાયમંડ ડાયમંડ. એટલે ભાલ એમાં આપણે બેન પચાસ પચાસ ટકા ભાગ.
હા,
અને તું સરદારને કહેજે, સરદારને ઘડિયાળને ખબર પડી જ જાય તો મને ખબર, એટલે જાસૂસ હોય છે. એટલે એટલે તું એને હારે ચોરી કરવા આવજે, હું રોડેથી નીકળવાનો છું.
એ તો ખબર હે મને.
તું મને એને ખબર જ ના પડી જાય આપણે બે હારે છે.
હા,
ખબર પડી?
હવે ખબર પડી છે બધી.
હા, એવી રીતે આવે ને.
અને હું તને ભાઈ જે મારા સાથીદાર છે ને એને ખબર નહીં પડે ને એટલે હું તને થોડો મારી ભા, ખોટું ના લગાડતો ભા.
હા હા, ભાઈ મારથી કોઈ વાંધો નહીં, વગી મત છોડ દી. અને ભાઈ શું કરતી ભાઈ ખબર, સરદાર હારે જઈ અને હું અહીં જ આવ્યું લઈને.
હમ
મારે એક માણસ જે ઘડિયાળ હાલવા આવ્યો હતો ને, જે મને ઘડિયાળ હાલી ગયો એ મારે હારે જ છે, એને લઈને આવ્યું, હું આવ્યું, અમે બે જણા ત્યાં આવશે ને.
હા, અને આપણે ત્રણ જણા હતા. હમ
એટલે તું શું કરતી ખબર, અમારો ઓળો થઈ જાય ને સરદારને આપણે ઝાપટા આવશે.
હા હા, ઝાપટા છે બરોબર છે.
એવી રીતે સરદાર હાથમાં આવશે ને કે આમ હાથમાં નહીં આવે, નાહતો જ પર જાય એની ગુફામાં જાય, ભાખરામાં બેસી જાય છે.
ઓવે એમ જ કરવું પડશે.
ખબર પડી? આ પ્લાન સમજી ગયો ને તને?
ઓવે.
હારું હેડ.
ઓ તારી ગફુરો, મારા રે આટલો મોટો ધોકો કરી ગયો.
છોકરો છેતરી ગયો આપણો,
મન ઘડિયાળ લઈને આલી અને પછી એની ઘડિયાળ લઈને જતો રહ્યો.
અલ્યા આ ગફુરો તમારા હારે ગદ્દારી કરી અને માર ભેગો રે મારા હારે ગદ્દારી કરી ઘડિયાળ લઈને ઉડી ગયો.
એનું કોક તો કરવું પડશે હો.
છેતરી ગયો બધા નહીં જો.
મૂકું ઉડો એન ચેડે.
હડો.
હડો.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.